તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કે છે? જો 4x plus 2y જેમ 4x minus 2y બરાબર 7 જેમ 3 હોય તો એક્સ વાય બરાબર કેટલા? બરાબર. તો ચાલો આપણે સૌપ્રથમ શું કરીશું? તો આ રકમને આ રીતના લખીશું, બરાબર? 4x plus 2y બરાબર. હવે અહીંયા જેમ છે એટલે આપણે છેદમાં લખીશું 4x minus 2y બરાબર. હવે અહીંયા બરાબર કરીને 7 જેમ 3ને પણ 7 છેદમાં 3 કરીશું, બરાબર. હવે શું કરીશું મિત્રો? અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું, બરાબર. ચોકડી ગુણાકાર એટલે નીચેની સંખ્યાને ઉપર વડે અને આ સંખ્યાને આ સંખ્યા વડે આપણે ગુણાકાર કરીશું, બરાબર. તો ચાલો આપણે 4 તરી કેટલા થશે? તો અહીંયા 12x થશે, પ્લસ છે એટલે પ્લસ કરીશું. 3 દુ 6, તો 6y બરાબર. ચાલો હવે 7 ચોક કેટલા થશે? તો 28x. 7 દુ તો માઇનસ છે એટલે માઇનસ કરીશું, 7 દુ 14y બરાબર. ચાલો મિત્રો, હવે શું કરીશું? એક્સ એક્સ અને વાય વાય અલગ કરીશું, બરાબર. તો જો મિત્રો, અહીંયા 6y, આ માઇનસ 14y આ બાજુ આવતા પ્લસ થઈ જશે, બરાબર. એટલે 14y બરાબર અહીંયા 28x. હવે 12x આ બાજુ આવતા માઇનસ થઈ જશે, બરાબરની આ બાજુ આવે એટલે માઇનસ થઈ જાય, બરાબર. ચાલો હવે 6 પ્લસ 14 કેટલા થશે મિત્રો? અહીંયા 20 વાય થશે. કેટલા? 20 વાય. અહીંયા 28, 28માંથી 12 બાદ કરીશું તો 16x રહેશે, બરાબર. ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે 16x આ બાજુ કરી લઈએ અને 20 આ બાજુ કરી દઈએ, બરાબર. જો મિત્રો, એક્સ વાય હવે કમ્પ્લીટ થઈ ગયા. જો મિત્રો, આમાંથી કોઈ ઉડે તો ઉડાડી દઈએ. જો 4 ગુણ્યા 4 ચોક 16 થશે, બરાબર. અહીંયા 4 પંચા 20 થશે, બરાબર. તો જો મિત્રો, આ સેમ 4 ઉડી જશે તો અહીંયા રહેશે કેટલા? તો અહીંયા 4x થશે, અહીંયા 5y રહેશે, બરાબર. જો મિત્રો, આ રીતના જે મળે છે એને હવે આપણે શું કરીશું? તો આ વ્યસ્ત પ્રમાણનું સ્વરૂપ છે. કેવું? વ્યસ્ત પ્રમાણ. જો વ્યસ્ત પ્રમાણ હોય તો શું કરીશું આપણે? એક્સ જેમ વાય કરીશું, બરાબર. હવે આ રકમ છે આગળ આવી જશે અને આ જે આગળ છે એ પાછળ થઈ જશે, બરાબર. 5 જેમ 4 થઈ જશે. તો આ આપનો ફાઇનલ જવાબ.